રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભારે વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાયા છે, જેના કારણે કપાસ, મગફળી, સોયાબીન અને એરંડા જેવા પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ધોરાજીમાં 2 દિવસમાં 12 ઇંચ જેટલો વરસાદ વરસતા આ સ્થિતિનું નિર્માણ થયું છે.
પ્રવીણભાઈ વઘાસિયા, ધોરાજીના ખેડૂત, ધોરાજી.
શું કહેશો, વરસાદ બહુ થયો?
વરસાદ બહુ થયો છે અમારે. આ ખેતરો બધા દરિયાની ઘોડે ટાપુમાં ભરાઈ ફેરવી રહ્યા છે હવે.
ક્યાં ક્યાં પાકોનું નુકસાન આવશે?
ખેતીમાં અત્યારે વાવણી માટે જે વાવણી થઈ છે બધા પાકને નાના છે એટલે નુકસાન તો છે જ, પણ થોડા જ હજુ નુકસાન છે.
ક્યાં ક્યાં પાક, ખેતરોમાં શું સ્થિતિ છે?
ખેતરો અત્યારે દરિયાની ઘોડે પાણીના ભર્યા છે.
વીઘે કેટલો ખર્ચો થયો છે?
વીઘે 6,000નો ખર્ચો.
નુકસાની?
નુકસાની કુલ 60,000ની.
જગદીશભાઈ રાખોલિયા, ધોરાજી, ખેડૂત આગેવાન. અત્યારે ખેતરોમાં કાલના વરસાદના હિસાબે પાણી ભરાઈ ગયું. 12 વીઘાની મગફળી વાવેતર હતી, 12 વીઘાની મગફળી સંપૂર્ણપણે નાશ થઈ ગઈ. વીઘે 6,000ની આજુબાજુ ખર્ચો થાય છે. હવે પાછું વાવવું હોય તો પૈસાની તકલીફ થાય અને વાવેતર કરવામાં વરસાદ રહે નહીં તો વાવેતર ન થાય કે વાવેતર કરવામાં મોડું મોડું થતું જાય.